તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છીએ જે આપણે એકાઉન્ટની અંદર લખીને જ જોઈએ, આપણે ચેપ્ટર છે ચોથું જોઈએ છીએ પાર્ટ ટુની અંદર નાણાકીય જે પત્રકો છે આનું વિશ્લેષણ. આની અંદર બીજા ઉદાહરણો છે મહત્વના એ જોવાના છે, અને એ પાછા કેવા ખૂટતી વિગતો અંગેના તુલનાત્મક પત્રકો અંગેના ઉદાહરણો એ આપણે જોવાના છે. વન બાય વન જોવાના છે અને આઈએમપી દાખલા પણ છે. આ પૂછાઈ ગયું હોય ઇઝી તો એટલા જ છે, જેટલા તમને એવું થાય ને કે આ દાખલો કરવામાં થોડુંક ખૂટતી વિગત છે તો થોડુંક આમ હાર્ડ લેવલ હશે, નહીં જરાય નહીં, ઇઝી છે, બહુ જ ઇઝી છે અને કરવાના છે. વન બાય વન જોતા જવાના છે. સૂત્રો ખાસ આવડવા જોઈએ, એ કંઈ હાર્ડ છે નહીં, એમાં આપણે એવું લાગે તો શોર્ટકટ આપશું એટલે એ પણ યાદ રહી જશે. ઓકે, તો જોઈએ ખૂટતી વિગતો હશે આ અંગેના દાખલાઓ છે. આની ખૂટતી વિગતો તમને આપેલી હોય તો કઈ રીતના એ રકમ મેળવવી એ જોવાનું છે. સૌથી પહેલા તો આપણે એ ખબર હશે કે તુલનાત્મક પત્ર કોને કહેવાય, અને પછી આવે છે સમાન માપના. હવે તુલના તો આપણે કરવાની છે, પણ હવે એક વર્ષની જે વિગત છે, એક વર્ષની વિગત છે એ આપણને આપેલી નથી, જે ખૂટે છે. એક વર્ષ એક વર્ષની જે રકમ છે એ ખૂટે છે, તો ત્યાં શું કરવું? તો એ બાબત છે તુલનાત્મક પત્રની અંદર ખૂટતી વિગતો છે એ આપણે મેળવવાની અને પછી છે એ તુલના કરવાની. એક વર્ષની તુલના બીજા વર્ષ સાથે કરવાની. ક્યારે થઈ? એકાદી હોય તો થાય ને. તો અહીંયા એક વિગત આપણને આપેલી હશે, એક આપણે શોધવાની છે, અથવા તો આપણને કોઈ ચાલુ વર્ષની આપેલી હશે અને પાછલા વર્ષની મેળવવાની છે, પાછલા વર્ષની આપેલી હોય ચાલુ વર્ષની મેળવવાની છે, આના માટેનું છે. ઓકે, તો વન બાય વન જોતા જઈએ અને ચાલુ કરીએ ખૂટતી વિગત છે એ કઈ રીતના મેળવી શકે. ઓકે, તો શરૂથી શરૂ કરીએ. એની અંદર સૌથી પહેલા ખૂટતી વિગતોમાં બે પ્રકારની વિગતો શોધવામાં આવી શકે. એવું ખબર છે કે ખૂટતી વિગત છે બે બાબતની શોધવાની હોય, કઈ કઈ સમજજો. એક તો પેલું છે કે પાછલા વર્ષની રકમ અને ફેરફારની ટકાવારીને આધારે ચાલુ વર્ષની રકમ અને ફેરફારની રકમ શોધવા માટે નીચે પ્રમાણે સૂત્ર ઉપયોગ કરી શકાય. સૌથી પહેલી બાબત તો પાછલા વર્ષની રકમ અને ફેરફારની ટકાવારી એ આપેલી હોય અને મેળવવાનું શું છે તો ચાલુ વર્ષની રકમ અને ફેરફારની રકમ. હવે ચાલુ વર્ષ કોને કહેવાય ખાસ યાદ રાખજો, મોટું હોય ને એ ચાલુ, મોટું ઈ ચાલુ વર્ષ અને નાનું ઈ પાછલું વર્ષ, નાનું એ પાછલું વર્ષ. હવે તમને એવું કીધું કે અહીંયા બે હજાર સોળ અને બે હજાર સત્તરની વાત કરી, બે હજાર સોળ અને બે હજાર સત્તરની વાત કરી, તો આની આની અંદરથી જોવાનું મોટું કોણ છે, બે હજાર સોળ મોટા કે બે હજાર સત્તર મોટા? તો બે હજાર સત્તર મોટા, તો એ આપણું ચાલુ વર્ષ થશે. નાનું કોણ? તો બે હજાર સોળ, તો બે હજાર સોળ આપણું પાછલું વર્ષ થશે. તમારે આવે ને ચાલુ વર્ષમાં, સોરી પાછલા વર્ષમાં જીરો, ચાલુ વર્ષમાં એક ને એવી રીતના આવે છે ને દાખલાઓ પેલા ભાગની અંદર, એવું છે. પણ આની અંદર યાદ રાખવાનું મોટું ચાલુ વર્ષ, નાનું છે પાછલું વર્ષ. એ તો ખબર પડે ને કોઈ પણ જગ્યાએ તમને હવે નાની એવી જે આપણી અંદર જે કોમન સેન્સ પડી હોય ને એ બહાર કાઢો, તમને એવું કીધું કે બે હજાર એકવીસ અને બે હજાર બાવીસ, આની અંદરથી ચાલુ વર્ષ કયું હોય? તો કે ચાલુ વર્ષ કાંઈ આ તો ન હોય, કયું હોય ભાઈ? મોટું હોય ચાલુ વર્ષ રાખવાનું, એવું યાદ રાખી શકો. મોટું હોય એ જ ચાલુ વર્ષ હોય ને, આની અંદરથી કે આ વર્ષ તો ચાલુ ન હોય, બે હજાર એકવીસ ચાલુ તો ન હોય, સમજાય છે? એવી રીતે પણ યાદ રાખી શકો. બાકી મોટું છે એ ચાલુ વર્ષ યાદ રાખજો. ઓકે, હવે જોઈએ ભાઈ આ રકમ છે મેળવવી કઈ રીતના. તો સૌથી પહેલા તો અહીંયા ચાલુ વર્ષની રકમ મેળવવાનું કે કોઈ પણ દાખલો છે. ઓકે, એક એક્ઝામ્પલ સાથે સમજવાની ટ્રાય કરીએ. આ આપણને એક એક્ઝામ્પલ આપેલ છે. આની અંદર જો અહીંયા તમને બે હજાર સોળ અને બે હજાર સત્તર આપેલ છે. આ વર્ષ કયું થયું? તો આ વર્ષ છે એ પાછલું વર્ષ થયું. કયું વર્ષ થયું? પાછલું. અને બે હજાર સત્તર એ કેવું થશે? તો કે ચાલુ વર્ષ થશે. ચાલુ વર્ષ થશે. હવે એની અંદર જુઓ તમને બે બાબત છે એ શોધવાની કીધી છે. અહીંયા જો આ ખૂટતી વિગત આવી રીતના ક્યાંય પણ દેખાઈ જાય ને આ પ્રશ્નાર્થ ચિહ્ન, એટલે સમજી જવાનું ખૂટતી વિગત પૂછાઈ ગઈ છે. બોર્ડની એક્ઝામની અંદર આવું પૂછાય એટલે યાદ કરી લેવાનું ભાઈ આ પ્રશ્ન છે આપણે ખૂટતી વિગતનો પૂછાઈ ગયો છે. હવે તો આને સોલ્વ કઈ રીતના કરવાનો છે એ પણ આપણે સમજવાનું છે. તો અહીંયા બે બાબતો, અહીંયા પાછલું વર્ષ આપણે મેળવવાનું, સમજતા જાજો, પાછલા વર્ષની રકમ છે એ મેળવવાની. આ તો ખબર જ પડે ભાઈ કે આ બંને હોય તો જ આ મળે, કારણ કે આમાંથી આ માઇનસ કરવાનો છે એટલે આ તો અત્યારે જ મળે. એટલે આ આપણે મેળવવા માટે કોનો સહારો લેવો પડે? આનો મેળવવો પડે, સોરી આનો સહારો લેવો પડે. આજે આપણને આપણે આધાર વર્ષ ને ચાલુ વર્ષ એવું સમથિંગ કંઈ આવે છે એની વાત છે. અહીંયા આપણે બે હજાર સત્તર છે ને તો આનો આપણે આધાર લેવો પડશે, આનો આપણે સહારો લેવો પડશે, આના ઉપરથી આપણે આને મેળવશું. ઓકે, હવે અહીંયા આવીએ. અહીંયા આપણે કીધું કે ચાલુ વર્ષની રકમ મેળવવાની છે. કોની મેળવવી? ચાલુ વર્ષની. ચાલુ વર્ષની મેળવવાની થાય ને તો પાછલા વર્ષની આપેલી હોય. ચાલુ વર્ષની મેળવવાની થાય તો પાછલા વર્ષની આપેલી હોય, તો અહીંયા પાછલા વર્ષની રકમ લખવાની, એને ગુણ્યા સો પ્લસ ફેરફારની ટકાવારી છેદમાં સો. હવે જે આપણે ટકાવારી આપેલી હોય ને બાજુમાં, એટલે આપણું પાંચમું કોલમ છે, આપણને કયું મળે? પાંચમું કોલમ ચાર માઇનસ ત્રણનું મળે, અને એના પછીનું આપણું છઠ્ઠું કોલમ ટકાવારીનું મળે. તો એ અહીંયા ફેરફારની ટકાવારી છે ને એ અહીંયા લખવાની. અહીંયા સો પ્લસ ફેરફારની ટકાવારી પચીસ હોય તો અહીંયા એકસો પચીસના છેદમાં સો મૂકવાના, અને ગુણ્યા છે આ બાજુ કરો કે આ બાજુ ગુણાકાર તો સેમ જ થશે. અહીંયા તમને ત્રણ લાખ આપેલા હોય તો એ ત્રણ લાખ લખવાના. એટલે આના ઉપરથી આ આખી આખી પ્રોસેસ કરશો એટલે તમને કયું કયા વર્ષનું મળશે? તો તમને મળશે ચાલુ વર્ષનું. હવે અહીંયા યાદ રાખવાનું, ચાલુ વર્ષ હોય તો પાછલા વર્ષના આધાર લેવાનો છે અને પાછલું વર્ષ હોય તો ચાલુ વર્ષનું લેવાનું છે. કોઈ પણ એક તો તમને આપેલું જ હશે. હવે અથવામાં તમને આપેલ છે જો ફેરફારની રકમ મેળવવી હોય, ફેરફારની રકમ મેળવવી હોય એ જ નથી આપણી પાસે, તો શું કરવાનું? તો પાછલા વર્ષની રકમ ગુણ્યા ફેરફારની ટકાવારી ના છેદમાં સો મૂકો એટલે તમને ફેરફારની જે રકમ છે એ મળી જાય, ફેરફારની રકમ છે એ મળી જાય. હવે આની અંદર શોર્ટકટમાં જોવું, કે સૂત્ર છે આડાહવડા થઈ જાય છે, નથી સમજાતું, ક્યારેક ક્યારેક સો પ્લસ ટકાવારી છે નીચે આવી જાય, સો છે ઉપર આવી જાય, તો શું કરવાનું? આવી રીતના આપેલું હોય ચાલુ વર્ષ, ચાલુ વર્ષ તમારે મેળવવાનું હોય, ખાસ યાદ રાખજો, શોર્ટકટ જ છે. ચાલુ વર્ષ મેળવવાનું છે, કયું વર્ષ મેળવવાનું છે? ચાલુ વર્ષ. તો હંમેશા સો પ્લસ ટકાવારી ઉપર રહેશે. ક્યાં રહેશે? ચાલુમાં ઉપર, યાદ રાખવાનું, ચાલુમાં ઉપર, અને પાછલા વર્ષનું હોય તો નીચે. ઓકે, એટલી બાબત સમજાઈ ગઈ. અહીંયા આવો, જો બીજી બાબત છે, આપણે બે રીતે ફેરફાર પૂછાતા હતા ને, તો બીજું આવું છે કે ચાલુ વર્ષની રકમ અને ફેરફારની ટકાવારી આપેલી હોય અને પાછલા વર્ષની રકમ અને ફેરફારની રકમ આપણે મેળવવાની હોય તો શું કરવાનું? તો પાછલા વર્ષની રકમ મેળવવા માટે કોને આધાર લેવાનો? તો કે ચાલુ વર્ષને. હવે જ્યારે પણ તમને પાછલા વર્ષની રકમ પૂછે ત્યારે સો પ્લસ ટકાવારી નીચે આવે. યાદ શું રાખવાનું? ચાલુ વર્ષ ઉપર, પાછલું વર્ષ નીચે, ચાલુ વર્ષ ઉપર, પાછલું વર્ષ નીચે. પણ શું ઉપર નીચે આવશે શું? તો આવશે સો પ્લસ ટકાવારી, સો પ્લસ ટકાવારી. ઉપર ક્યારે આવે? તો કે ચાલુ વર્ષ હોય ત્યારે. નીચે ક્યારે આવે? તો પાછલું વર્ષ હોય ત્યારે. રહી ગયું યાદ? હવે આ બાબત છે ભૂલાવી જોઈએ નહીં. પછી છે ફેરફારની રકમ કઈ રીતના મળે? તો ચાલુ વર્ષની રકમ છેદ સોરી ચાલુ વર્ષની રકમ ગુણ્યા ફેરફારની ટકાવારી છેદમાં સો પ્લસ ટકાવારી. આની અંદર ખાસ યાદ રાખજો, ફેરફારની રકમ મેળવવી હોય અને એ પાછલા વર્ષની, તો ચાલુ વર્ષની રકમ છેદમાં કોણ આવશે? સો પ્લસ ફેરફારની ટકાવારી. અહીંયા શું આવતું હતું? અહીંયા પાછલા વર્ષની રકમ ફેરફારની ટકાવારીને છેદમાં સો. હવે ફેરફારની રકમ જ્યારે પાછલા વર્ષ ચાલુ વર્ષની મેળવવાની હોય તો અહીંયા સો કે એવું કંઈ આવતું નથી, પણ ખાસ યાદ રાખજો આ બાબત છે, યાદ રહી જાય એટલે આને યાદ રાખવામાં ફેરફારની રકમ બરાબર પાછલા વર્ષની રકમ ગુણ્યા ફેરફારની રકમ ના છેદમાં સો. ઓકે, એ જ રીતના કંઈક આવું છે. હવે આવીએ દાખલા ઉપર, એટલે થોડુંક ક્લિયર થાય. હવે અહીંયા જુઓ શું આપેલું છે, તો કે પાછલા વર્ષની રકમ છે એ આપેલી નથી, પાછલા વર્ષની રકમ ગોતવાની છે. તો પાછલા વર્ષની મેળવવા માટેનું સૂત્ર શું હતું આપણી પાસે? ઓકે, આમાં મેળવવાનું શું છે? ઓકે, વધારો ઘટાડો ટકાવારી છે આપણને આપેલ છે, એટલે એમાં આપણે કંઈ પડવાનું નથી, ખાલી મેળવવાનું છે પાછલા વર્ષનું. તો પાછલા વર્ષનું સૂત્ર કંઈક આવું હતું, પાછલા વર્ષની રકમ બરાબર કોનો આપણે સહારો લેશું? તો ચાલુ વર્ષનો. ચાલુ વર્ષની રકમ ગુણ્યા ચાલુ વર્ષ હોય, સોરી પાછલા વર્ષનું મેળવવાનું હોય તો ટકાવારી ક્યાં આવે? સો પ્લસ ટકાવારી ક્યાં આવે? નીચે આવે. તો ઉપર શું આવશે? ખાલી સો. નીચે શું આવે? સો પ્લસ ટકાવારી. આવું કંઈક આવશે. પાછલા વર્ષની રકમ બરાબર ચાલુ વર્ષ ગુણ્યા સો ના છેદમાં સો પ્લસ ટકાવારી, આવું કંઈક સૂત્ર થશે. હવે આ જ દાખલો છે આપણે ગણીએ, ગણવાનો છે આ વખતે, આ વખતે તૈયાર નથી કર્યો. કઈ રીતના કરવાનો છે સમજતા જવાનું છે. બે હજાર સત્તરનું આપણને આપેલ છે, આને ગુણ્યા સો છેદમાં એકસો પચીસ. હવે કઈ રીતના કરશું? કેલ્શિયમ રાખ્યું છે. સૌથી પહેલા શું કરવાનું છે? તો સૌથી પહેલા આપણે હું અહીંયા પાછું એક સૂત્ર લખી લઉં છું. ચાલુ વર્ષની રકમ ગુણ્યા સો ના છેદમાં સો પ્લસ ટકાવારી, આવું થશે. તો ચાલુ વર્ષની રકમ પેલા કેટલી છે? તો અહીંયા દસ લાખ છે, તો આપણે દસ લાખ લખશું ભાઈ. અહીંયા દસ લાખ પછી ગુણ્યા કેટલા આવશે? તો કે સો. ઓકે, હવે ભાગાકારમાં શું કરવાનું છે? તો ભાગાકારમાં સો પ્લસ ટકાવારી, સો પ્લસ ટકાવારી એટલે એકસો ને પચીસ થશે. હવે જવાબ શું આવે આપણી પાસે? આઠ લાખ આવે. તો અહીંયા આપણે લખી નાખવાનું આઠ લાખ. આવી રીતના મળે. પેલા આપણે આ મેળવી લઈએ, આ મેળવવું ઈઝી છે. હવે શું કરશું? તો હવે કરશું, ઓકે, હજી અહીંયા ચાર લાખ એ હમાડવાના છે. ઓકે, હવે ચાર લાખનું કરીએ તો આપણે પેલા ચાર લાખ લખશું ગુણ્યા સો ભાગ્યા, ઓકે સો તો છે, ડાયરેક્ટ બસો કરશું. જવાબ આવે છે ભાઈ બે લાખ રૂપિયા. ઓકે, કેટલા લખશું? બે લાખ. ઓકે, એટલું કમ્પ્લીટ છે. હવે કરશું ચૌદ લાખનું. શું કરશું? તો કે ચૌદ લાખ ગુણ્યા સો ભાગ્યા, ઓકે, એની ટકાવારી એકસો ચાલીસ. ઓકે, જવાબમાં આવે છે દસ લાખ, તો લખશું અહીંયા દસ લાખ. હવે આવે છે ચાર લાખ, તો ચાર લાખ ગુણ્યા, ઓકે, સો ભાગ્યા બસો, ઓકે બે લાખ, અહીંયા લખશું બે લાખ. એના પછી છે દસ લાખ ગુણ્યા સો ભાગ્યા એકસો પચીસ, કેટલા થશે ભાઈ? આઠ લાખ આવે. ઓકે, તો લખશું આઠ લાખ. એના પછી છે ત્રણ લાખ, તો ત્રણ લાખ વધી જાય છે ભાઈ શૂન્ય, ત્રણ લાખ ગુણ્યા સો ભાગ્યા પચીસ એટલે એકસો પચીસ આવશે, એકસો પચીસ. ઓકે, બે લાખ ને ચાલીસ હજાર, તો બે લાખ ને ચાલીસ હજાર. ઓકે, એટલું કામ આપણે છે પતાવ્યું. હવે શું કરવાનું? હજી અહીં સાત લાખનું છે આવકવેરા પછીનો નફો. અહીંયા આપણે લખશું ભાઈ સાત લાખ ગુણ્યા સો ભાગ્યા એકસો પચીસ. ઓકે, પાંચ લાખ ને સાઠ હજાર, પાંચ લાખ ને સાઠ હજાર. આવો કંઈક આપણી પાસે જવાબ છે આવે. હવે શું કરશું? આ જે આપણી રકમ છે, સોરી, પેલા બે હજાર સત્તરમાંથી બે હજાર સોળનું છે માઇનસ કરશું એટલે આપણે ડાયરેક્ટ આ રકમ મળી જાય. ઓકે, દસ લાખમાંથી આઠ લાખ કેટલા વધે ભાઈ? બે લાખ વધે. એના પછી ચારમાંથી બે કેટલા વધે? બે લાખ. હવે શું કરવાનું? ડાયરેક્ટ છે અહીંયા આપણે માઇનસ કરશું નહીં. અહીંયા દસ લાખ આપણે સોરી ચૌદ લાખમાંથી દસ લાખ માઇનસ થાય તો કેટલા વધશે? દસ, સોરી ચૌદમાંથી દસ એટલે ચાર લાખ વધશે. ઓકે, હવે એના પછી ચારમાંથી બે કેટલા વધશે? વચ્ચે નહીં વધે, કેટલા વધે? બે લાખ. એના પછી દસમાંથી આઠ, બે વધે. એના પછી ત્રણમાંથી બે લાખ, ઓકે અહીંયા ચાલીસ હજાર છે, સાઠ સાઠ હજાર વધશે. સાત લાખમાંથી પાંચ લાખ સાઠ હજાર. ઓકે, સાતમાંથી પાંચ જશે તો બે ને બેમાંથી પાછા સાઠ એટલે એક ચાલીસ.
આવી રીતના કંઈક મળે. આ થઈ ગયો આપણો દાખલો. તમે સરખાઈથી ગણતા હોય તો પાંચેક મિનિટ જેવો તમારો ટાઈમ વધીને જાય, ડાયરેક્ટ દાખલો થઈ જાય. એટલો ઇઝી છે, કાંઈ નથી કરવાનું. ટકાવારીની અંદર યાદ રાખવાનું, એક પણ જો આની અંદર એક પણ ટકાવારીની અંદર મિસ થશે ને તો પ્રશ્ન થશે, એટલે એ કરવાનું નથી. શાંતિથી પહેલાં એકાદ બે વાર આ દાખલાનું ટ્રાય કરશો ને તમને મજા આવશે, કારણ કે દાખલો જે પણ દાખલો છે ને એ આપણાથી થઈ જાય ને, આમ ટૂંકમાં આમ જવાબ આવી જાય બે જગ્યાએ, આપણે કેમ પાકા સરવૈયાની અંદર બે બાજુ જવાબ આવી જાય દાખલો ગણવાની મજા આવે. આની અંદર જવાબ પ્રોપર આવી જાય ને એટલે દાખલો ગણવાની મજા જ આવે. એટલે આ દાખલા તમારાથી આરામથી થઈ જવાના છે. જોવાનું એટલું છે કે આની અંદર ક્યાંય ભૂલ થાય નહીં, બાકી આ દાખલા ઈઝી છે. ઓકે, હવે દાખલો છે આગળનો, રેશમા કંપની લિમિટેડના તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળ અને એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજના પાકા સરવૈયાનું તુલનાત્મક પત્ર પૂર્ણ કરો. પૂર્ણ કરો એવું કીધું છે ભાઈ. અહીંયા તમને બે બાજુ પાછું આપેલું છે, ખૂટતી વિગતો છે આપેલી છે. હવે કરવાની છે, શું કરવાનું છે? ખૂટતી વિગતો છે ભરવાની છે, પણ જોવાનું એ છે કે શું આપેલું છે. તો બે હજાર સત્તરનું આપેલ છે. આગળ જે સૂત્ર હતું એ જ લાગુ પડે છે, પણ આપેલું શું છે આ વખતે? તો પાકું સરવૈયું, બીજું કાંઈ નવું નથી. આપણે છે ને પાકું સરવૈયું છે કે તુલનાત્મક ટૂંકમાં નફા નુકસાન પત્ર કાંઈ જોવા નથી. ખૂટતી વિગત કે એટલે આપણી પાસે બે જ બાબત દેખાવી જોઈએ. કઈ કઈ? એક તો જોવાનું કઈ વિગત આપેલી, તો કે બે હજાર સત્તર. બે હજાર સત્તર આપણું શું થાય? તો કે ચાલુ વર્ષ થાય, બીજું કઈ સગું થાય નહીં. ચાલુ વર્ષ થાય, ચાલુ વર્ષની રકમ આપેલી છે, પાછલા વર્ષની મેળવવાની છે. સૂત્ર શું થાય એનું? તો પાછલા વર્ષની રકમ માટે સૂત્ર કંઈક આવું થાય કે ચાલુ વર્ષ ગુણ્યા ચાલુ વર્ષ હોય તો હંમેશા ઉપર આવશે. સોરી, જો આવી ભૂલ થાય ને તો પ્રશ્ન થાય. પાછલું વર્ષનું મેળવવાનું છે અને ચાલુ વર્ષ અહીંયા આપેલું છે, એટલે એમને ડાયરેક્ટ કરવાનું નથી. પાછલું વર્ષ હોય તો ટકાવારી છે એ નીચે જશે, અહીંયા સો પ્લસ ટકાવારી. ઓકે, હવે અહીંયા આપેલ છે બાર લાખ. કેલ્સીનો આપણે કોમર્સવાળાનું હથિયાર છે એટલે ઉપાડ લેવું. હવે શું કરવાનું? પેલા બાર લાખ, ઓકે, બાર લાખ ગુણ્યા કેટલા કરશું? સો ભાગ્યા શું કરવાનું? તો કે ટકાવારી. ટકાવારી એટલે એકસો વીસ ડાયરેક્ટ, સો પ્લસ વીસ એટલે એકસો વીસ થાય. એટલી તો હવે કોમન સેન્સ બધાયમાં હોય. ઓકે, દસ લાખ આવે છે, લખું છું અહીંયા દસ લાખ. એના પછી છે દસ પચાસ, તો દસ પચાસ ગુણ્યા સો ભાગ્યા એકસો પચાસ. ઓકે, સાત લાખ, અહીંયા લખશું સાત લાખ. એના પછી છે પાંચ લાખ, પાંચ લાખ ગુણ્યા સો ભાગ્યા, ઓકે આનું પતી ગયું ને, અહીંયા આવશે ભાગ્યા એકસો છાસઠ પોઈન્ટ સડસઠ. ઓકે, આનો જવાબ લેવો થોડોક અમથો મુશ્કેલ થશે. આનો જવાબ છે ને એ બે લાખ નવ્વાણું હજાર નવસો ને ચોરાણું આવે છે. તમારી કેલ્સીની અંદર એવો જ આવશે, પણ પછી આના પોઈન્ટ પછી છે જીરો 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 ને એક એક નવ એવી રીતના આપેલ છે. એટલે આપણે છે ને આનો રાઉન્ડ ફિગર લેવાનો ત્રણ લાખ રૂપિયા.
ઘણા કેલ્સીની અંદર કર્યો હશે ને આવી રીતના દાખલો, જો તમે ક્યારે ટ્રાય કરી હોય તો કોમેન્ટ કરજો આવી રીતના ભૂલ થઈ હતી કે નહોતી થઈ. ભૂલ તો ન કહેવાય, પણ આની અંદર આપણે રાઉન્ડ ફિગર ન લઈએ, ડાયરેક્ટ બે લાખ નવ્વાણું હજાર નવ્વાણું હજાર એવી રીતના મૂકી દઈએ, તો એ નથી કરવાનું. અહીંયા રાઉન્ડ ફિગર છે ત્રણ લાખ લઈ લેવાનું. જ્યારે પણ તમને આવું આપેલું હોય ત્યારે રાઉન્ડ ફિગર લેવાની ટ્રાય કરવાની. ઓકે, એના પછી છે ચાર લાખ પચાસ હજાર, ચાર લાખ પચાસ હજાર ગુણ્યા સો ભાગ્યા એક, ઓકે સોરી એકસો બાર પોઈન્ટ પાંચ, ઓકે ચાર લાખ. એના પછી છે બે લાખ, બે લાખ ગુણ્યા સો ભાગ્યા એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ, જવાબ આવે છે. અહીંયા પણ જવાબમાં થોડુંક અમથું પ્રોબ્લેમેટિક થાય. અહીંયા જવાબમાં કેમ આવે છે ખબર છે? એક લાખ પચાસ હજાર ને પછી ત્રણ આવે છે, એટલે આપણે ખાલી એક લાખ પચાસ હજાર જ લેવાનું. એટલે જવાબમાં જો આવું આપેલું હશે ત્યાં પ્રશ્ન થશે. અહીંયા તો બાર પોઈન્ટ પાંચ છે એટલે આપણને ખબર છે કે આ શાંત દશાંશ આપણે છે એટલે આનો જવાબ મળી જાય. આનું થોડુંક પ્રોબ્લેમેટિક થાય જ્યાં અનંત જાતું હોય ને ત્યાં. ઓકે, ચોત્રીસ લાખ છે ગુણ્યા સો ભાગ્યા એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ, જવાબ આની અંદર પણ સેમ જ થાય છે, પચીસ લાખ પચાસ હજાર ત્રેસઠ આવી રીતના જવાબ આવે છે. પણ આપણે કાંઈ નહીં કરીએ, આપણે ડાયરેક્ટ પચીસ લાખ પચાસ હજાર મૂકશું. ઓકે, હવે આની અંદર જવાબ લેવામાં ઈઝી, આપણને બાર લાખમાંથી દસ લાખ, દસ લાખ સોરી બારમાંથી દસ જાય તો દસ ક્યાંથી વધે ભાઈ, બે લાખ. ઓકે, દસ લાખ પચાસ હજારમાંથી સાત લાખ એટલે ત્રણ પચાસ, દસમાંથી સાત જાય ત્રણ અને ઉપરના પચાસ, પાંચમાંથી ત્રણ એટલે બે લાખ. એના પછી ચાર પચાસમાંથી ચાર લાખ પચાસ. ઓકે, બે માંથી એક પચાસ, ખાલી પચાસ, અહીંયા સેમ જ આવે. ચોત્રીસમાંથી પચીસ પચાસ, ઓકે આઠ પચાસ. ઓકે, આવી રીતના મળે છે, પણ ખાલી આવું નથી. હજી આપણે આ વિગત આપેલી છે એટલે એને હજી કરવાની છે. આ તો એટલામાં પતતું હતું એટલે અહીંયા પતાવી નાખ્યું. હવે આગળ વધીએ. હવે અહીંયા પાછું થોડુંક અમથું ટ્વિસ્ટ આપ્યું હોય. આપણને આગળ શું આપેલું હતું? આગળ છે આપણને અહીંયા બે હજાર સત્તરનું આપેલું હતું અને બે હજાર સોળનું મેળવવાનું હતું, અને પાકા સરવૈયાની અંદર મિલકત બાજુ એવી રીતના આપેલું હતું, અને હવે પાછું ઇક્વિટી સોરી ઇક્વિટી અને જવાબદારીમાં એવી રીતના આપેલું હતું. મિલકતની અંદર થોડુંક ટ્વિસ્ટ આપેલ છે. શું કર્યું છે અહીંયા ફેરવી નાખ્યું. જો અહીંયા બે હજાર સત્તરનું છે ને એ ખાલી આપી દીધું, બે હજાર સોળનું છે આપી દીધું. એટલે અહીંયા છે આપણે બે સૂત્રોનો ઉપયોગ કરવો પડશે, બીજો આની અંદર કંઈ નવું નથી. શું કરશું? હવે જે આપણું સૂત્ર હતું ને થોડુંક ચેન્જ કરશું. હવે આપણે શું મેળવવાનું છે? તો હવે આપણે મેળવવાનું છે ચાલુ વર્ષનું. તો આપણે હવે સૂત્ર લખશું ચાલુ વર્ષનું. ચાલુ વર્ષની રકમ મેળવવી હોય તો એના માટે શું થાય? તો કે પાછલા વર્ષને આધાર લેવાનો છે. આધાર એટલે એમ આધાર નથી લેવાનો, અહીંયા આપણે ગુણાકારમાં એ લેવાનો, એટલે હું આધાર કહું છું. અહીંયા પાછલા વર્ષે એની રકમ ગુણ્યા, હવે ચાલુ વર્ષ હોય તો હંમેશા ઉપર, એટલે સો પ્લસ ટકાવારી અહીંયા ના છેદમાં સો. ઓકે, આવી રીતના થશે. પાછું આપણે આપણું હથિયાર છે હાથમાં લઈ લેવું. કઈ રીતના કરશું? બે હજાર સત્તર છે, આની આપણે મેળવવાની છે અને બે હજાર સોળનું આપેલ છે. ડાયરેક્ટ કરશું તો બાર લાખ ગુણ્યા, હવે સમજવાનું સો પ્લસ ટકાવારી એટલે અહીંયા એકસો એકતાલીસ પોઈન્ટ સડસઠ, અહીંયા આ વખતે જવાબમાં થોડુંક આમ તેમ થશે, ભાગ્યા સો. ઓકે, નથી થતું ભાઈ, સત્તર લાખ ને ચાલીસ આવે છે, જે આપણે ખાલી સત્તર લાખ લખશું. સત્તર લાખ ને ચાલીસ હજાર આવે. I think તમને કેલ્સી છે નહીં દેખાતું હોય, બટ સત્તર લાખ ને ચાલીસ આવે છે, પણ આપણે ખાલી સત્તર લાખ લખશું રાઉન્ડ ફિગર. પછી આવે છે અગિયાર લાખ. હવે એવડી મોટી કંપની હોય તેની અંદર ચાલીસ રૂપિયાનો હિસાબ કેમ રાખતા હોય ભાઈ? ઓકે, અગિયાર લાખ ગુણ્યા સો પ્લસ ટકાવારી એકસો અઢાર પોઈન્ટ અઢાર ભાગ્યા સો. ઓકે, બાર લાખ નવ્વાણું હજાર નવસો ને એંસી. ડાયરેક્ટ રાઉન્ડ ફિગરમાં જશું. બાર લાખ નવ્વાણું હજાર નવસો એંસી રાઉન્ડ ફિગર કેટલો થાય? તો કે તેર લાખ. જો આ આવડવું જોઈએ, પછી ત્યાં તમે બાર લાખ નવ્વાણું હજાર નવ્વાણું હજાર નવસો અઠ્ઠાણું એવું કંઈ લખો તો જવાબમાં છેલ્લે ડિફરન્સ આવે એવું બને. પછી બોર્ડની અંદર જો કે આવી રીતના ન આપે, કારણ કે એની ખબર રાઉન્ડ ફિગર ન થાય તો પછી જવાબ હાવ અલગ જ આવે, એટલા માટે જોવાનું. એના પછી છે બે લાખ ને પચાસ હજાર, તો બે લાખ ને પચાસ હજાર ગુણ્યા સો પ્લસ સાઠ એટલે એકસો સાઠ ડાયરેક્ટ લખશું. ઓકે, અહીંયા એકસો સાઠ ભાગ્યા સો, એ ડાયરેક્ટ આવે છે ભાઈ ચાર લાખ. એના પછી પચીસ લાખ પચાસ હજાર, પચીસ લાખ પચાસ હજાર ગુણ્યા એકસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ભાગ્યા સો. ઓકે, આની અંદર તેત્રીસ લાખ નવ્વાણું હજાર નવસો ને પંદર, એટલે ડાયરેક્ટ તેત્રીસ હજારની જગ્યાએ ડાયરેક્ટ લેશું ચોત્રીસ હજાર, સોરી ચોત્રીસ લાખ તેત્રીસ હજાર નહીં ભાઈ, તેત્રીસ લાખની જગ્યાએ લેશું ચોત્રીસ લાખ. આવી રીતના મળે છે. હવે શું કરશું? હવે તો આપણે આવડી જે આ મેઇન આપેલું છે આમાંથી આપણે માઇનસ કરવાનું. સત્તરમાંથી બાર જશે, પાંચ છ ને સાત એટલે પાંચ લાખ આવશે. એના પછી તેરમાંથી અગિયાર, બે લાખ આવશે. ચારમાંથી બે પચાસ, એક પચાસ આવશે. ચોત્રીસમાંથી પચીસ એટલે આઠ પચાસ. હવે આ આઠ પચાસ અને અહીંયા આઠ પચાસ આ આવી જાય તો થાય કે નાનો દાખલો સાચો, બાકી ક્યાંક આપણે નાની એવી ભૂલ કરી હોય એવું બને. ઓકે, તો આ હતું અત્યાર સુધી આપણે જોયું એ તુલનાત્મક અને એની અંદર કેવી બાબત, તો કે ખૂટતી વિગતો. ખૂટતી વિગતો છે કઈ રીતના શોધવી હવે આપણને આવડે છે. આગળ આવા જ આઈએમપી દાખલાઓ લઈને ટૂંકમાં આવતા રહેશો. વિડીયોની અંદર કાંઈ ક્વેરી હોય તો કમેન્ટ કરજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.